પ્રભાત મજુમદાર, ગુજરાતી સિનેમા અને ટેલિવિઝન જગતમાં જાણીતા અભિનેતા અને ઉદ્ઘોષક, આજે તેમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. તેમણે ફેબ્રુઆરી બે હજાર વીસમાં રિલીઝ થયેલ ફિલ્મ ફરી એકવારમાં મુખ્ય પાત્રોમાંથી એક તરીકે ભૂમિકા ભજવી હતી, જે દર્શકો વચ્ચે ખૂબ લોકપ્રિય રહી. કોરોના કાળ દરમિયાન પ્રભાત મજુમદાર દ્વારા પત્રકારોને સમર્પિત ગુજરાતી ગીત સલામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી સુપરસ્ટાર મલ્હાર ઠાકર સાથે તેમણે અભિનય કર્યો હતો. આ ગીત પત્રકારો માટે શ્રદ્ધાંજલિ સ્વરૂપે બન્યું હતું અને જોતજોતામાં લોકપ્રિય થયું. પ્રભાત મજુમદારના સોશિયલ મીડિયા પર પણ ભારી ચાહકો છે, જે તેમની પ્રેરણાદાયક કારકિર્દી અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટે હંમેશા તેમને પ્રેમ અને સમર્થન આપે છે.